સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરત ઝોનમાં કડોદરા નગરપાલિકાએ દેશના ટોચના સો સ્વચ્છ શહેરોમાં આવતા વધુ સફાઈ ઝુંબેશ શરૂ કરી. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસનું પરિણામ સુરત ઝોનની ત્રણ નગરપાલિકાઓ અંકલેશ્વર, બારડોલી અને કડોદરાએ દેશના ટોચના સો સ્વચ્છ શહેરોમાં સ્થાન મેળવી ગૌરવ પ્રાપ્ત કર્યું છે. આ ઉપરાંત સુરત ઝોનની સત્તરમાંથી ચૌદ નગરપાલિકાઓમાં રાજ્ય ટોચની સો નગરપાલિકામાં સામેલ થઈ છે. રાષ્ટ્રીય સ્તરે અંકલેશ્વર નગરપાલિકા બાવનમાં ક્રમે, બારડોલી સિત્તોતેરમાં અને કડોદરા પંચાણુંમાં ક્રમે રહી છે. આ સફળતા નગરપાલિકાના કર્મચારીઓના સતત પ્રયાસો, ઝોનલ અધિકારીના માર્ગદર્શન તેમજ નાગરિકોના સહયોગથી સંભવ બની છે. કડોદરા નગરપાલિકા હવે સફાઈ અભિયાન વધુ ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, જેમાં કડોદરા નગર ચાર રસ્તા આસપાસ તથા ઓવરબ્રિજ નીચે વિશેષ સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ હતી. અહીં પોલીસ દ્વારા વિવિધ ગુનાઓમાં પકડાયેલા વાહનો અસ્તવ્યસ્ત રીતે પડેલા હોવાથી અહીં ગંદકી તથા પાણીજન્ય જીવોનો ઉપદ્રવ વધવાની શક્યતા ઊભી થઈ હતી. નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રણવ ચૌધરી, માજી અધ્યક્ષ અંકુર દેસાઈ અને અન્ય પદાધિકારીઓએ પોલીસ વિભાગના સહકારથી ક્રેનની મદદ વડે વાહનોને વ્યવસ્થિત ગોઠવી ત્યારબાદ વિસ્તારની સંપૂર્ણ સફાઈ કરી અને પાણીજન્ય રોગો અટકાવવા જરૂરી દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા દ્વારા અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે કે નગરપાલિકા નાગરિકો પણ સ્વચ્છતા જાળવવા માટે સક્રિય સહકાર આપશે, જેથી આગામી વર્ષોમાં વધુ ઊંચું સ્થાન પ્રાપ્ત કરી શકાય.
હાલ સમગ્ર ગુજરાતમાં સ્વચ્છ શહેર સુંદર શહેર અંતર્ગત નામદાર સરકારશ્રી વિવિધ કાર્યક્રમો અને આયોજનો આપવામાં આવેલ છે. તે અંતર્ગત કડોદરા નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારો જેવા કે રેસિડેન્શિયલ, કોમર્શિયલ તેમજ વાણિજ્યિક દુકાનો, એ બધા એકમોમાં અને સાફ સફાઈનું આયોજન કરવામાં આવેલ છે. હાલ કડોદરા ચાર રસ્તા ખાતે ખૂબ જ ઊંડાણપૂર્વક સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવેલ છે. તે અંતર્ગત અલગ અલગ ઓથોરિટીનો સંપર્ક કરીને તેઓનો સહયોગ લઈને જેસીબી મશીન, પોકલેન મશીન અને ડમ્પર જેવી સાધનો દ્વારા સાફ સફાઈ કરવામાં આવેલ છે. આ સઘન સફાઈ ઝુંબેશ નગરપાલિકા દ્વારા અવિરત કાર્યરત રાખવામાં આવશે. હાલ નગરપાલિકાને સ્વચ્છતા સર્વેક્ષણમાં દેશના સ્વચ્છ શહેરોમાં સો સ્વચ્છ શહેરોમાં કડોદરા નગરપાલિકાનું સ્થાન પામેલ છે. તે અંતર્ગત કડોદરા નગરપાલિકા હજુ પણ સ્વચ્છતાના ધોરણોમાં, માપદંડોમાં આગળ ઉતરવા માટે ખૂબ જ પ્રયત્નશીલ છે. સાથે સાથે આ સ્વચ્છતા અભિયાનમાં નાગરિકોનો પણ પૂરેપૂરો સહકાર મળી રહે તેવી અપેક્ષા રાખીએ છીએ અને આપણા નગરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે નવી નવી પહેલ કરવામાં સહભાગી થઈએ તેમજ નગરપાલિકાને વધુ અસરકારક સફાઈમાં આગળ લાવવા માટે નગરપાલિકા દ્વારા આગામી સમયમાં વિવિધ આયોજનો કરવામાં આવે છે, જેવા કે શહેરની સુંદરતા માટે જીવી પોઈન્ટ જીવીપી પોઈન્ટનો સદંતર નિકાલ તેમજ તમામ એન્ટ્રી પોઈન્ટોનો ખૂબ જ સરસ રીતે પ્રવેશ મેળવે તે રીતના સુંદર આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે.